તું રાજી રેજ ભલે મારું દિલ તોડીને, તું રાજી રેજ ભલે મારું દિલ તોડીને, હું જઈ રહ્યો છું આજે તારું ગોમ છોડીને, હું જઈ રહ્યો છું આજે તારું ગોમ છોડીને. હું ફરી નહીં મળું તારા ગોમની ગલીઓમાં, મળવું હોય તો આવજે છેલ્લી ઘડીઓમાં. હું ફરી નહીં મળું તારા ગોમની ગલીઓમાં, મળવું હોય તો આવજે છેલ્લી ઘડીઓમાં. તું ખુશ રેજ ભલે મારું દિલ તોડીને, તું ખુશ રેજ ભલે મારું દિલ તોડીને, હું જઈ રહ્યો છું દિલનું નગર ખાલી કરીને, હું જઈ રહ્યો છું દિલનું નગર ખાલી કરીને. હો તું કરે નફરત હું કરું તને પ્રેમ, કોણ કરશે પાગલ પ્રેમ મારી જેમ. ઓ સંબંધ તોડીને તને સુખ નહીં મળે, આવો પ્રેમી સાડ જન્મ નહીં મળે. હો જીવનમાં કદી ના પ્રેમ કરતી, કોઈની જિંદગી ના બરબાદ કરતી. હો જીવનમાં કદી ના પ્રેમ કરતી, કોઈની જિંદગી ના બરબાદ કરતી. તું જીવી લેજે સપના મારા રાખમાં રોડીને, તું જીવી લેજે સપના મારા રાખમાં રોડીને, હું જઈ રહ્યો છું પ્રેમનું નગર ખાલી કરીને, હું જઈ રહ્યો છું આજે તારું ગોમ છોડીને. ઓહ પ્રેમના ને હાકા તને મારા લાગશે, તને તારા પોતાના દુશ્મન લાગશે. હો યાદ નહીં કરું ફરી યાદ નહીં કરું, જિંદગી મારી બરબાદ નહીં કરું. હું જીવું કે મરું તને ફરક નહીં પડે, તું વાસે દિલની મારી જરૂર નહીં પડે. હું જીવું કે મરું તને ફરક નહીં પડે, ડુવાસે દિલની મારી જરૂર નહીં પડે. તું ખુશ રેજ ભલે મારો સાથ છોડીને, તું ખુશ રેજ ભલે મારો સાથ છોડીને, હું જઈ રહ્યો છું આજ તારું ગોમ છોડીને, હું જઈ રહ્યો છું યાથી તારું ગોમ છોડીને, હું જઈ રહ્યો છું આજે તારું ગોમ છોડીને.